નખત્રાણામાં આવેલ ઉમા વિદ્યાલયમાં ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરતા ધોરણ 1થી ધોરણ 5ના બાળકોએ નખત્રાણા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જ્યાં પોલીસ અધિકારી બગડિયાએ બાળકોને પોલીસની કામગીરીથી અવગત કરવામાં આવ્યા હતા અને બાળકોએ પોલીસની કામગીરી જોઈ અને નિહાળી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા ઉમા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરતા 1થી 5 ધોરણના બાળકો પોલીસ સ્ટેશનથી અવગત થાય તેવા હેતુ સાથે પોલીસ સ્ટેશનના વિઝિટનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ પોલીસ સ્ટેશનની વિઝિટ કરી હતી. નખત્રાણા પોલીસ ઓફિસ પોલીસ સ્ટેશનમાં ઉમા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરતા બાળકો પોલીસ સ્ટેશને પહોંચી પોલીસ કઈ રીતના કામ કરે છે, ફરિયાદ કેવી રીતના નોંધે છે, આરોપી સામે કાર્યવાહી કેવી રીતના કરે છે, પોલીસ કેવી રીતના હથિયારનો ઉપયોગ કરે છે, તમામ બાબતોથી બાળકોને અવગત કરવામાં આવ્યા હતા. સ્કૂલના બાળકોની મુલાકાત દરમિયાન નખત્રાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ બગડિયા તથા પીઆઈ મકવાણા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ બાળકોને જ્ઞાન આપવામાં આવ્યું હતું.